જય શ્રી રામ.
શું પડી બોલ.
જય શ્રી રામ.
અને તું નહીં ધોઈ તૈયાર થઈ ગયો?
હા હા.
હા, અને નાસ્તો કર્યો? શું નાસ્તો કર્યો?
પગાડે
શું ખાધું?
પગાડે રોટલી.
અને અને નારિયેલ પાણી ના પીધું?
પીધું.
કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત લાગ્યું. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું મારા ચીડિયા ઘરમાં અને ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો કેમ છો બધા? અમારે બધી ચીડિયાઓ તો ગઈ છે સ્કૂલ. આ એક છોટી ચીડિયા જ રહી છે ઘરે, એને આવતી સાલથી મૂકી દેવાનું છે સ્કૂલમાં, એટલે પછી તો એકેય ચીડિયા ઘરે જોવા મળશે નહીં. તો અત્યારે સવાર સવારમાં તો ચા નાસ્તો ને બધું પતી ગયું છે અને હવે કામ બી પતી ગયું છે. હવે તૈયારી કરી રહ્યા છીએ અમે રીલ બનાવવાની. તો એના માટે
જેવી રીલ બનાવવાનો ટાઈમ થશે ને તમારું વોશિંગ મશીન બંધ થશે.
હા, એ તો એવું જ થવાનું કે મારે રીલ બનાવવાનો ટાઈમ થશે ને કપડાં બંધ થશે, એટલે પાછા કપડાં ઉકવવાના. એક વાર તો હું કપડાં સૂકવ્યા, એક ગાણા બીજો ગાણ છે, કારણ કે અમે વસ્તારી છે એટલે કપડાં થાય વધારે, એટલે બે વાર ચાલુ કરવું પડે, જેથી મશીનને લોડ ના પડે અને બગડે નહીં.
બગડો.
બરાબર?
આ બગડા મશીન, આ મશીન બગડો.
હા, બગડે? કોણ બગાડે?
રોજ રોજ અવાજ નહીં આવતો.
અવાજ આવે છે? કેવો અવાજ?
એકલે એકલે છ બ એકલે છ મશીન મશીન તો બગડી જાય.
મને તો ના સંભળાયો અવાજ. મને તો અવાજ ના સંભળાયો. એ તો મિત્તલ મિત્તલ માસીના ઘરમાંથી અવાજ આવે છે એમના મશીનનો.
સૌથી વધારે કયા મશીનમાં અવાજ? આપણા મશીનમાં કે મિત્તલ આંટીના મશીનમાં?
મશીન મિત્ર મશીન, આપણા મશીન.
મિત્તલ માસી કે વોશિંગ મશીન બદલી નાખો, બહુ અવાજ કરે છે.
એ નવું લાવી દો.
આ આપણું હોય નવું લાવવાનું.
હમ આપણે તો નવું જ છે બેટા.
આપણું નવું લાવ. આપણે તો હોય લાવની, આપણે તો ચાલશે આ ક્યાંય સુધી.
પણ પણ આપણું એ બગડી જ જાય રોજ.
ચો બગડે છે?
ક્યાં બગડી જાય છે? ચાલુ તો છે આ.
એ તો એક જ વખત બગડ્યું હતું.
એ તો બગડ્યું તો આપણે કરાયું નહીં.
પણ પણ નવું નવું મશીન લાવવાનું હો.
પણ નવું મશીન આપણા બગડે તો લાવીએ ને, જે દાર બગડે દાર લાવીશું.
બગડે, રોજ રોજ બગડે છે.
આ કપડાં ધોવો છે ને,
આ કપડાં તો ધોવાય છે, ક્યાં બગડે છે રોજ રોજ? ક્યાં રોજ રોજ બગડે? આ કપડાં ચાલુ નહીં.
પણ
શું પણ
પણ નવું મશીન લાવવાનું આપણું.
તારે નવું મશીન જોઈએ છે એમ કે ને?
તારે થોડી ને એમાં બેસવાનું છે તો તારે નવું મશીન જોવો છે.
નવું મશીન લાવવાનું
હા, નવું મશીન લાવવાનું છે. મિત્તલ આંટી લાવવાના નવું મશીન.
આપણું હોય નવું મશીન લાવવાનું.
પણ મિત્તલ આંટી નવું લાવવાના પૂછી જો તો.
એટલે એમ નહીં, આ મિત્તલ માસી નવું મશીન લાવવાનું છે એટલે બહુ અવાજ આવે છે એટલે એમ નવું મશીન લાવ્યું છે.
હવ દસ વર્ષ થઈ ગયા એટલે આવી રહ્યું છે, એટલે નકરું ધડ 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 છે ઉપરથી નીચે સુધી એમને મશીનમાં અવાજ આવે છે.
એટલે કે હવે નવું લાવીએ, આયુષ્ય આવી રહ્યું છે હવે એનું.
એટલે બહુ અવાજ કરે એટલે બદલી નવું લાવી દેવાનું.
હા, એટલે તમારે કહેવાનું મિનિંગ શું છે?
એટલે હું જીતુબેન ના આવે તો કહું કે મિત્તલ માસી અવાજ તો બહુ જ કરે છે, ના આવે તો બદલી જ નાખો.
હા, મિત્તલ આંટી બદલી નાખો. આ તરફ એ આ તરફ હતા પપ્પા, મિત્તલ આંટી બદલવા કે બદલવા? હે મિત્તલ આંટી બદલવા
આપણે કહેવાનું કે વોશિંગ મશીન બહુ અવાજ કરતું હતું જીતુ કાકા, તો તમે બદલી નાખ્યું. તો મિત્તલ માસી બહુ અવાજ કરી છે ને, બદલી નાખો. શું કહેવાનું?
નહીં.
કેમ નહીં બદલવા?
ના.
આજ મિત્તલ આંટી જોઈએ? હે આજ મિત્તલ આંટી જોઈએ તાર?
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને રીલ્સ બના સ્કૂલ ચાલતી એટલે અમારે નક્કી એવું છે કે ભાઈ સવારે બને તો ફટાફટ કામ પતે, સવારે જ રીલ ઉતારી દેવાની, એટલે બપોરે બીજું કામ કરવું હોય ને તો આપણને કરતા ફાવે. હવે જો ટાઈમ થઈ ગયો છે રીલ્સ ઉતારવાનો અને આ હેરાન કરે છે, પણ હવે હેરાનગતિ ચાલે જાય, છ મહિના હેરાન કરી લેવા દો, પછી તો સ્કૂલમાં જ છે, પછી હેરાનગતિ નથી. આમ તો અત્યારે મૂકી દેવા, તો એના પછીના નાના છોકરાઓ રહે ને બધા સ્કૂલમાં જતા જ રહે છે.
એ માર ફોન ના પાડે.
આ અમારે એકલો ગુંડો જ ઘરે છે, હે ને?
એ તે એને તો સ્કૂલે જવું, પણ અમે નહીં મોકલતા.
એને તો જવું છે પણ અમે મોકલતા નથી એના.
એ તો રાત જોઈએ સ્કૂલે જવા માટે.
એના નીચ નાના છોકરાઓ બધા ગયા સ્કૂલમાં, આજ નથી ગયો.
કાં જવું છે સ્કૂલમાં?
ઓકે ચલો ત્યારે. તો મેં આવી ગયા હતા ભાઈ અમારા ગામડે ગાડી લઈને દાદાના દર્શન કરવા માટે. માસીને પેડા આપજો પહેલાં. તો દર વખત આવીએ છીએ ત્યાં જ અમારા દાદાએ, કાસના દાદાએ. ના જતો નહીં રુદ્રાક્ષ.
નહીં, દાદુના બાને આપવાનું છે. લો માસી. તો હેલો ગાઈઝ, અમે આયા હતા ગામડે દર્શન કરવા માતાજી અને દાદાએ. તો દર્શન કરીને ફાઇનલી અમે જઈ રહ્યા છે પાછા ઘરે. તો આ ભાઈ સાહેબ કે આજે મારે આગળ બેસવું છે, તો મને બેસાડી દીધી છે પાછળ. આ પણ આ છેલ્લે આવો પછી કઈ ઘડી ઘડી આગળ બેહવા નહીં મળે, આ કહી દીધું તને.
જતા કઈ આવી જઈએ એટલે જતા તો પડતા હું.
હું તો કહું તમે લોકો અહીંયા બેહો તો હું શાંતિથી પાછળ બેસું.
ના ના, હા
તમે લોકો અહીંયા બેસો તો હું પાછળ બેસું શાંતિથી.
આજે મને શીખવાડ દો એડો.
તો
આમ જો તો મારા અમુક મને શીખવાડ દો, હું ચલાવું.
મન તો આવડે.
ચાલો
હા હા કશો વાંધો નહીં, એવું જ કરીએ આપણે. હવે શીખવાડી જ દઈએ તને.
હા, મને શીખવાડ દો એટલે હું ચલાવીશ, તમે મારી બાજુ બેસી જજો.
હા ના ના વિચાર તો છે જ એવો કે તને શીખવાડી જ દે, ક્લાસીસમાં એ શીખવા મોકલી જ દેવી છે.
ઓકે બરાબર.
ગાડી ચલાવતા તો આવડવું જ જોઈએ બધાને, આપી ના આપીએ બે નંબરની વાત છે, પણ ગાડી ચલાવતા તો આવડવું જ જોઈએ.
હમ પછી શીખવાડીને આપીને આપી તો પછી તો એ તો શું યાદ રહે, પતી ગયું આજ.
એ તો અઠવાડિયે એક રાઉન્ડ મરાવડાવવાનું ને એમ, ક્યાંક બહાર જતા એટલે આપી દેવાની.
હા
મન તો આવડે.
બરાબર, એવું એમ. અને આ તારા પછી હું જ બેવાની જ આગળ હો. આ તારે બેવા દીધો, કહી દીધું. શું કેવું હોય તારવા?
હજુ સેટિંગ કરવાનું બાકી.
અથર્વા, જુઠ્ઠું બોલીને આગળ બેઠો છો તું, હે ના અથર્વા? હે ના? અરે ભઈલો, હે એ અથર્વા, તારા આગળ નહીં બેવ?
મેં ચેક કર્યું પણ આવ્યું નહીં. હવે ચાલુ ગાડી મૂકવું ના થાય એટલે.
જા. આમ તો હું આગળ બેઠી, મારા ખોરામાં બેસી જાય છે. જા, ભઈલાને ખોરામાં નહીં બેસું કે માં હોય એ જ? હે, મમ્મી જોડે જ બેસવાનું એવું નાખું તરસો. તો ગામડેથી હવે જઈએ છીએ ઘરે. અડધી બચ્ચા પાર્ટી છે ઘરે.
અમારા ઘરમાં છે ને જો ખાવાનું બધું બહારથી જ આવે. આ પનીરની સબ્જી અથર્વ અથર્વ માટે બહારથી આવી.
પેલા હું લેવા
આ મારા માટે સબ્જી મારા ભાઈબંધના ઘેરથી આવી.
લીલી હળદરનું શાક.
લીલી હળદર, લીલી હળદર ના કે હળદર જ કહેવાય, હળદરનું
હા, એટલે હળદર.
માં દીધું મેં તો.
શાક. એટલે હળદરનું શાક અંકુર કાકા ઘરેથી.
કોના ત્યાં હળદર?
અને આપણા માટે બને છે મસ્ત મજાનું આ શાક, ખીચડી, રોટલી અને કાવ્યા, હે ને? તો ચલો ખાઈ લઈએ.
ચલો ખાવા.